વાઘોડિયાના ખેડૂતોને કમોસમી વરસાદને કારણે મોટું નુકસાન મઢેલી અને લીમડા ગામના ખેડૂતોએ સરકાર પાસેથી તૈયાર પાકના નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા માંગ કરી મઢેલી લીમડા ગામના ખેડૂતોએ નાના બાળકની જેમ ઉછેરેલા મહામુલા તૈયાર થયેલા પાકને કાપણી કરવાના સમયે કમોસમી માવઠું થતાં ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતો પાયમાલ અને દેવેદાર થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે ખેડૂતોએ વ્યાજે તેમજ બેંક ધિરાણથી રૂપિયા લઈ બિયારણ ખાતર જંતુનાશક દવાઓ લાવી ખેતી કરી હતી પરંતુ કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોનો તૈયાર પાક નિષ્ફળ ગયો છે લીમડા તેમજ મઢેલી ગ્રામ પંચાયતના ગ્રામ સેવકે કૃષિ એપ્લિકેશન બંધ હોવાથી ઓફલાઈન સર્વે કરશે તેવું ગ્રામ સેવકે જણાવ્યું છે આજરોજ લીમડા ગામે અમે સર્વે કરવામાં આવ્યા હતા પરંતુ કૃષિ પ્રગતિ નથી જેના કારણે ખેડૂતોની માંગણી છે કે તમે ઓફલાઈન સર્વે કરો અને ટોટલી નુકસાન છે નુકસાન પ્રમાણે જોઈને ચેક કરીને વર્તનની માગણી છે ખેડૂતોને અહેવાલ સંદીપ પટેલ લોકાર્પણ